માહિતી અધિકારના નિયમનો ખુલ્લેઆમ ભંગ કરતા ડભોઈ સેવા સદનના માહિતી અધિકારીશ્રીઓ. ડભોઈ તાલુકાની તેન તલાવ પ્રાથમિક શાળામાં છેલ્લા 30 વર્ષથી મધ્યાહન ભોજન સંચાલક તરીકે વિનોદભાઈ પરમાર ફરજ બજાવી રહેલા હોય. વય નિવૃત્તિના કારણે તેઓ નિવૃત્ત થતા મધ્યાહન ભોજનના સંચાલકની જગ્યા માટે ચાર કેન્ડિડેટે ઉમેદવારી નોંધાવેલ, જેમાં વિનોદભાઈ પરમારના પરિવારમાંથી તેમના પુત્રવધુ અને પૌત્રીએ ઉમેદવારી કરેલ તેમજ અન્ય બીજા બે ઉમેદવારોએ પણ ઉમેદવારી કરે ત્યારે ડભોઈ મામલતદારશ્રીને આ મધ્યાહન ભોજન સંચાલકના ઇન્ટરવ્યૂમાં રાજકીય રંગ લાગતા મધ્યાહન ભોજન સંચાલકના ઇન્ટરવ્યૂમાં ભ્રષ્ટાચાર કરી ખોટો ઓર્ડર કર્યો હતો. તેથી જે અરજદારને અન્યાય થયો હોય, આરટીઆઈ મુજબ માહિતી માંગેલ અરજદારને 6 મહિનાથી ધર્મના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. વિનોદભાઈ પરમારે આરટીઆઈ એક્ટ મુજબ અપીલ કરેલ હોય એનો પણ અરજદારને ડભોઈ સેવા સદનના અધિકારીઓ જવાબ આપતા નથી, કારણ કે તેઓએ મધ્યાહન ભોજન સંચાલકના ઇન્ટરવ્યૂમાં બહુ મોટો ભ્રષ્ટાચાર આચરેલ હોય. આ અરજદાર મધ્યાહન ભોજન મામલતદાર રૂપલ મેડમની ઓફિસમાં ન્યાય માટે જતા હોય અરજદારનું અપમાન કરવામાં આવે છે. અરજદાર વિનોદભાઈ પરમારની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી હોય તેઓ અધિકારીશ્રીના માનસિક ત્રાસથી આત્મહત્યા કરે તેવી પરિસ્થિતિ ઊભી થઈ રહેલ છે અને 6 માસથી ડભોઈ સેવા સદનના પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી તેમજ મધ્યાહન ભોજન મામલતદાર શ્રી રૂપલબેન, પીએમ પોષણ યોજના જિલ્લા પુરવઠા અધિકારી પણ ભ્રષ્ટાચારમાં સામેલ હોય અરજદારને કોઈપણ પ્રકારની માહિતી આપતા નથી, તો અરજદારને ન્યાય ક્યારે આપશે એ જોવાનું રહ્યું. Navpravah Gujarat news, Nisha.
હું પરમાર વિનોદભાઈ કાનજીભાઈ, રહેવાસી તેન તલાવ, મધ્યાહન ભોજન સંચાલક, 30 વર્ષની નોકરી મેં કરેલ હતી અને અત્યારે જે જાહેરનામું બહાર પાડ્યું એમાં ટોટલી ગેરરીતિ વાપરેલ હોય, તમામ અધિકારીઓએ ભ્રષ્ટાચાર આદરેલ છે. જેથી મેં આ અગાઉ પણ આરટીઆઈની માહિતી માગેલ, તેમ છતાં આજ દિન સુધી મને ધરમ ધક્કા ખવડાવે છે. આજે લગભગ 6 મહિના થઈ ગયા, તે છતાં પણ મને કોઈ જાતનો જવાબ આપતા નથી. જેથી કાલ ઉઠીને મને કંઈ કશું થશે તો તેની જવાબદારી લાગતા વળગતા તમામ અધિકારીઓની રહેશે. મને આરટીઆઈની માહિતી લગભગ 6 મહિના થયા, તે છતાં પણ હજુ મને આપતા ન હોવાથી હું આગળ અપીલમાં જવા માટે તૈયારી કરી રહ્યો છું, તો કઈ રીતે જઉં? હું જે તે અધિકારીએ ભ્રષ્ટાચાર આદરેલ હોય અને માહિતી આપતા નથી, જેથી અને મને માનસિક ત્રાસ આપી રહ્યા છે. મને કાંઈ પણ થશે તો એની જવાબદારી મધ્યાહન ભોજન યોજનાના અધિકારીની રહેશે.